મનરેગા ટેન્ડર બાબતે તમે બહુ ચલાવ્યું છે રજૂઆત કરી છે એ બાબતે કોઈ સંકલનમાં પ્રશ્ન કરો જો આજે સંકલનમાં મન કે દિશા મીટિંગમાં પ્રશ્ન આવતો હોય છે સંકલનમાં ના આવે તો છતાં મનરેગાનો જે પ્રશ્ન જે છે એ કેટલાક લોકો જૂની જે તપાસ માંગે છે બે વર્ષ ત્રણ વર્ષ જૂની તપાસ માંગે છે તો એ જૂના કામો થઈ ગયા છે અને સ્વાભાવિક બે વર્ષમાં કંઈક ને કંઈક સતીતો એ નીકળવાની જ છે પરંતુ એના કારણે જે નવા જે કામો થવા જોઈએ એ આખી ટેન્ડર પ્રક્રિયા બંધ કરી દેવામાં આવે છે એનો મેં વાંધો લીધો છે કે ભાઈ જ્યાં ગરબડ થયું હોય જ્યાં ખરાબ કામો થયા હોય જેની તપાસ માંગી હોય તે તપાસ કરો અને તપાસ કરનારા અધિકારીઓ એ જવાબ આપશે પરંતુ એનું જે રૂટિનની અંદર જે દર વર્ષે નર્મદા જિલ્લાની અંદર જે ગ્રાન્ટ આવી જોઈએ એ બંધ થઈ ગઈ છેલ્લા બે વર્ષથી અને ત્રીજા વર્ષમાં પણ આ ટેન્ડર પ્રક્રિયા કોઈને કોઈ કારણસર અમુક કેટલાક લોકો અમારા લોકોએ કેટલો એનો વિરોધ કર્યો એટલે ટેન્ડર રદ કરાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે એટલે જિલ્લાને નુકસાન છે કરવો ટેન્ડર પ્રક્રિયામાં કે એનો એ સુધારો સરકારમાં કરી શકાય પણ સદંતર તમે ટેન્ડર ની પ્રક્રિયા બંધ કરાવી દો તો જિલ્લામાં જે ગ્રાન્ટ આવે છે લોકોને રોજગારી મળી શકે સીધી સીધી રોજગારી મળે છે ગરીબોને એ છીનવાઈ જાય છે પણ આજે આ સંકલનનો પ્રશ્ન હતો પણ જનરલી